નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? મજામાં? હું છું આપનો દોસ્ત kamleshmodi મોરબીથી. દોસ્તો, સુરેન્દ્રનગરની મોજ તો બાકી જ છે ને યાર. અને અહીંયા મહાદેવ પૂરી શાક જે બહુ જ વખણાય છે અને મહાદેવ જેવું નામ છે ભાઈ, મહાદેવ નાસ્તાહાઉસ. અને અહીંયા પૂરી શાક બહુ સરસ મળે છે અને જે પૂરી ગરમા ગરમ પૂરી તરતા હોય છે અને જે બટાકાનું શાક એકદમ તીખું તીખું બહુ જ વખણાય છે. અને ઘણા બધા લોકો અહીંયા આવીને નાસ્તો કરી ગયા છે અને ઘણા લોકોની કોમેન્ટ આવી હતી કે મહાદેવ નાસ્તો કરવા ગયા હતા કે નહોતા ગયા. સાહેબ, શરૂઆત જ અમે અહીંયાથી કરી હતી પણ થોડુંક લેટ થઈ ગયા છે. પણ હવે તોય છતાંય આજે ગરમા ગરમ પૂરી શાક ખાસું અહીંયા કેવા છે કેવા નહીં ને આપણે ટેસ્ટ કરશું. હવે તમે જોઈ શકો છો કે પૂરી શાક, ભજીયા, બટાકાની પતરી અને બટાકાનું તીખું તીખું શાક. મને તો તીખું તીખું શાક મળી જાય તો કાંઈ જોઈએ જ નહીં ને. સારું દોસ્તો, હવે આપણી સરસ મજાની પ્લેટ આવી ગઈ છે અને હવે ટેસ્ટ કરશું કેવો ટેસ્ટ છે અને કેવો નહીં.
तो
હા,
लोगों तो माई थोड़ी करिए
પૂરી ગાંઠિયા આપણે આવી ગયા છે, સાથે સમોસા અને ભજીયા, ખમણ, સાથે ચટણી.
भीतर तो फिर कौन जाए देने।
તમે જોઈ શકો છો સ્પેશિયલ તીખી ચટણી.
आ जाओ फिर अपने।
હવે તીખું તો આપણે ખાવાના શોખીન છે જ.
हाँ,
અને વાલી વાલી છાશ, વાલી વાલી છાશ પણ આવી ગઈ છે. અહીંયાના પૂરી શાક ગાંઠિયા બહુ વખણાય છે,
मैं भी आ जाऊं, दो जना आ जाऊं नहीं तो मैं भी आ जाऊं, साथ हम लगा लिया
બહુ જ મસ્ત તીખું છે શાક, ખાટું મીઠું શાક છે, એક નંબર છે.
कुछ खाई।
ભજીયા
चलो आ जाओ तुम
એ નોર્મલ છે. ઓકે, વાહ ભાઈ,
बहुत जोर भीड़ बताओ।
સમોસાનું કામ સારું છે.
एक बच्चे उसी के भागरन जहाँ बताया करती थी।
બટાકાના ભજીયા સુરતની અંદર આને પૂરી કહેતા હોય છે, aloo puri કહેતા હોય, પણ આપણે અહીંયા દેશી ભાષામાં પતરી કહીએ. લોકો જો અહીંયા કદાચ ખાવા આવતા હશે ને તો વધારે આજે પૂરી શાક ગાંઠિયા, પૂરી શાકના હિસાબે વધારે ખાવા આવે છે. પૂરી શાક ગાંઠિયા ખાવા માટે ચોક્કસ, કારણ કે આમાં 10માંથી 10 છે, એક નંબર છે. વાલી વાલી છાશ,
मैं बता रहा आपका भी भेजिए पानी।
પૂરી શાક ગાંઠિયા ખાવા માટે ચોક્કસ પહોંચી જાજો. હવે આપણા શ્રી શ્રી કેમેરામેન ભાઈ રાજભાઈ, આજે પ્યોર દેશી થઈ ગયા છે રાજભાઈ ને. ભાઈ કેવું લાગ્યું રાજભાઈ? સુપર ભાઈ. અને રાજભાઈ પણ વાલી વાલી છાશ પીશે. છાશ તો ઓકે જ છે, પણ બાકી પૂરી શાક ગાંઠિયા, બાકી પૂરી શાક બહુ મસ્ત છે. ગાંઠિયા નથી રાખતા ને લોકો, પૂરી શાકનું જ ચલણ છે વધારે અહીંયા. અમારા તો સૌરાષ્ટ્રના, અમારા મોરબીની અંદર તો વધારે પૂરી શાક ગાંઠિયા જ વધારે હોય છે, પણ દરેક જગ્યાએ અલગ અલગ વસ્તુ હોય છે. રાજભાઈ ભજીયા કેવા લાગ્યા? રાજભાઈને ભજીયાની પણ કામ બહુ ગમ્યું. અને સાથે આપણા ફ્રેન્ડ આજે આપણે બધાને સુરેન્દ્રનગરની અંદર જે બધી મોજ કરાવવા માટે, અને જે જાવેદભાઈ આપણે સુરેન્દ્રનગરની અંદર મોજ કરાવશે, જે સારી સારી ફેમસ જગ્યાએ બધે લઈ જશે. અને આપણા વિડીયો પણ જોવે છે, સબસ્ક્રાઈબર પણ છે ને રાજભાઈને આપણા ફ્રેન્ડ છે, એટલે બધી જગ્યાએ આજે લઈ જાજો જાવેદભાઈ, લઈ જશો ને બધી જગ્યાએ બેસ્ટમાં બેસ્ટ જગ્યાએ. પછી ઘણા લોકોની કોમેન્ટ આવે કે આ જગ્યાએ સારું હતું ભાઈ, એટલે સ્પેશિયલ અમે સુરેન્દ્રનગર જ માણસને લઈને જ આવ્યા છે સ્પેશિયલ, કે જ્યાં એના પ્રોપર હોય. તમે તો ટેસ્ટ કરો.
હું તો હમણાં બપોરે.
એ ભાઈ કહે છે હું બપોરે જ ખાઈશ, એટલે હવે અમે તો ખાધા વગર જ આવ્યા છે. અને સાથે ખમણની પણ મોજ લઈશું આપણે. સારું દોસ્તો, આપણે આવી જ રીતના બીજા વિડીયો પણ મળશું. ત્યાં લગીને અમારી kamleshmodi ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને મહાદેવ નાસ્તા હાઉસમાં આવવાનું ભૂલતા નહીં. ત્યાં લગીને જય માતાજી, જય મોગલ એન્ડ જય હિન્દ.